નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સરકારી વિનયન કોલેજમાં હિન્દી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સરકારી વિનયન કોલેજ અમીરગઢમાં તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસથી ચૌદ નવ બે હજાર ચોવીસમાં હિન્દી સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં કાવ્ય નિર્માણ, કહાની નિર્માણ, નિબંધ લેખન અને કાવ્ય ગણપતિ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રોફેસર ફરોઇના શેખ, મહેશ પ્રજાપતિ અને કૌશિક રાવત દ્વારા નિર્ણાયક ભૂમિકા અદા કરવામાં આવી. ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નીતિન જાદવ અને પ્રોફેસર ભૂપેન્દ્ર ચડોખિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં હિન્દી વિભાગના અધ્યક્ષ ડોક્ટર નરેશભાઈ જોશી દ્વારા હિન્દી ભાષાના મહત્વ પર વ્યાખ્યા આપવામાં આવ્યું. મેળા પૂજા ડાભી, શિલ્પા બાલુદરિયા, કિંજલ નાઈ, હિના દ્વારા કાવ્યગાન કરવામાં આવ્યું હતું. હીરારામ સેન, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમીરગઢ.